heat stroke ના દર્દીઓમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. હોસ્પિટલમાં દાખલ 400થી વધારે દર્દીઓ અસહ્ય ગરમીનો શિકાર બન્યા છે. ઝાડા ઉલટી, કોલેરા, કમળો અને ટાઇફોઇડના દર્દીઓમાં વધારો. heat stroke થી બચવા લોકો ઠંડા પીણાનું સેવન કરે છે. બહારના ઠંડા પીણા, લીંબુ શરબત, શિકંજી, સોડા અને શેરડીનો રસ પીવો હાનિકારક સાબિત થઈ શકે છે. તબીબોના મતે શેરડીના રસનું વધુ પડતું સેવન લોકો માટે હાનિકારક છે. શેરડીના રસના વધારે સેવનથી ઝાડા ઉલટી અને ટાઇફોઇડનો ખતરો રહેલો છે. શેરડીના રસ માટે વાપરવામાં આવતો બરફ પણ હાઇજેનિક છે કે નહીં તે જોવું પડે. અશુદ્ધ પાણીના કારણે પાણીજન્ય રોગચાળો વકર્યો છે.
જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય અને ખુલ્લામાં લોકોનું ખાદ્ય પદાર્થ આરોગવાનું પ્રમાણ વધે, એમાં ખાસ કરીને પાણીપુરી છે, સોડા શિકંજી છે, લસ્સી, છાશ, આ બધી વસ્તુઓ પીવાથી જે એમાં અશુદ્ધ પાણી, બરફના ગોળા, આમાં જે અશુદ્ધ પાણી વપરાતું હોય એની સાફ સફાઈમાં કે એને બનાવવામાં, એ પાણી પીવાથી જે પાણીજન્ય રોગો થાય, જેવા કે ટાઇફોઇડ, કમળો, ઝાડા ઉલટી, આ રોગોનું પ્રમાણ આ સિઝનમાં વધે અને એવા કેસો આપણે ત્યાં વધારે પડતા રિપોર્ટ થાય આ સિઝનમાં. જનરલી આપણી ઓપીડી 100થી નીચે રહેતી હોય, પણ જ્યારે આ સિઝન આવે ત્યારે આ ઓપીડી 100, 125, 150 સુધી પહોંચતી હોય. શેરડીનો રસ એકચ્યુઅલી હાઇજેનિક રીતે જો કાઢવામાં આવે તો એ શરીર માટે 100% સારો છે, પરંતુ થાય છે એવું કે એની જે શેરડીના રસની જે ગ્લાસની સાફ સફાઈ માટે જે પાણી વપરાતું હોય એ શુદ્ધ ના હોય, અથવા તો શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવતો હોય એ બરફ જે પાણીમાંથી બન્યો હોય એ ક્લોરિનેટેડ ના હોય ને એના કારણે શેરડીનો રસ પીવાથી પણ પાણીજન્ય રોગો થતા હોય છે. જેની ઉંમર 40-45થી ઉપર હોય એણે વધારે પડતો શેરડીના રસનું સેવન કરવું જોઈએ નહીં. ડાયાબિટીસવાળાએ તો બિલકુલ નહીં કરવું જોઈએ.
વડોદરા શહેરમાં heat વેવના કારણે છેલ્લા 5 દિવસમાં 19 લોકોના મોત થયા છે, જેના કારણે લોકો જે છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ગરમીથી. અત્યારે અમે વડોદરાની કારેલીબાગ વિસ્તારમાં આવેલી જે ચેપી રોગની હોસ્પિટલ છે ત્યાં આવ્યા છે. ત્યાં આપ જોઈ શકો છો કે કઈ રીતના દર્દીઓથી આ ચેપી રોગની હોસ્પિટલ ઉભરાઈ છે. મહત્વની બાબત છે કે નોર્મલ ડેઝમાં 100થી પણ ઓછી જે ઓપીડી છે તે અહીંયા થતી હોય છે, પરંતુ જે રીતના ગરમીના કારણે heat stroke અથવા તો heat વેવની જેને અસર થઈ હોય તેવા દર્દીઓ અહીંયા સારવાર માટે આવી રહ્યા છે અને ખાસ કરીને કમળો, ટાઇફોઇડ, તે ઉપરાંત વાયરલ ફીવરના અને ઝાડા ઉલટીના જે દર્દીઓ છે તેઓ અહીંયા સારવાર માટે આવી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો 400થી વધુ દર્દીઓને heat stroke ની અસર થઈ છે અને તેઓ ચેપી રોગ ઉપરાંત સયાજી હોસ્પિટલમાં જઈને સારવાર લઈ રહ્યા છે. જે રીતના ચેપી રોગ હોસ્પિટલના જે તબીબ છે PS Shah, તેમને મીડિયા સાથે વાતચીત કરતા એક પોતાનો જે મત એવો વ્યક્ત કર્યો છે કે બહારના જે ઠંડા પીણા છે તેમાં સિકંજી, જે લીંબુ શરબત અથવા તો જે સોડા છે અથવા શેરડીનો રસ છે, બહારનું આ જે તત્વ સેવન કરવાના કારણે પાણીજન્ય રોગ છે તે થવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને આવા દર્દીઓ અહીંયા આવી રહ્યા છે. તેઓ એવું પણ કીધું કે વધુ પડતું શેરડીના રસનું સેવન 45 વર્ષથી વધુના લોકોએ ન કરવું જોઈએ. સાથે જ જે બરફ લોકો ખાય છે તે બરફની ગુણવત્તા પર પણ સવાલ ઉઠાવ્યા છે કે બરફ શું અશુદ્ધ પાણીમાંથી બન્યું છે કેમ, અને જો પાણી ચોખ્ખું ન હોય તો ચોક્કસથી પાણીજન્ય જે રોગચાળાઓ છે તે થવાની શક્યતા અહીંયા તબીબ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને તબીબે એવું પણ કહ્યું છે કે ગરમીથી બચવા લોકો જે ઠંડા પીણાનો ઉપયોગ કરે છે તે જે પ્રોપર હાઇજીન કન્ડિશન જાળવતા હોય તેવા જ વિક્રેતાઓને ત્યાં જઈને તેમને પીવું જોઈએ અને જે પ્રોપર હાઇજીન કન્ડિશન જાળવતા ન હોય તેમના ત્યાં પીવાનું ટાળવું જોઈએ તેવી વાત અહીંયા તબીબો દ્વારા કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને 5 દિવસમાં 19 લોકોના મોત થતાં વડોદરા શહેરમાં ચારે તરફ લોકો ગરમીની જ જે મોત થઈ છે તેની ચર્ચા પણ કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.